જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટના આજી ડેમે, જ્યાં એક વર્ષો જૂનું મેલડીમાનું મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ મેલડીમાના અને બતાવીશ કે આજી ડેમના આમા કાંઠેથી આજી ડેમનો કેવો નજારો છે અને બતાવીશ કે અહીંયા તમે મંદિરે કઈ રીતે આવી શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ મંદિર છે હાથી ધરાવાળી મેલડી માતાજીનું. અહીંયા જો મંદિરે તમારે આવવું હોય તો આજી ડેમ ચોકડીથી રામવનના રસ્તે આવવાનું રહેશે. ત્યાંથી રામવનનો ગેટ આવે તો તમારે ત્યાંથી ડાબી તરફ જવાનું રહેશે. ત્યાં આવેલું છે આ મેલડીમાનું મંદિર. તો ચાલો દર્શન કરીએ મેલડીમાના. અહીંયા પહેલાં એક રસ્તામાં મંદિર આવ્યું છે દશામાનું. તો ચાલો દર્શન કરી લઈએ દશામાના. જય માતાજી. આ મંદિર આવું કંઈક છે, બધું કાંઢળિયું છે. મહાદેવનું શિવાલય છે, દર્શન કરેલે. હર હર મહાદેવ. એ થોડાક પગથિયા ચડશો એટલે તમને દેખાઈ જશે આજી ડેમ. આ છે આજી ડેમ. આ મંદિર આવેલું છે આજી ડેમના સામા કાંઠે, તમે જોઈ શકો છો. તમે આજી ડેમ આવતા હોય આજી ડેમના આમા કાંઠે. ચાલો આપણે પહેલા દર્શન કરીશું માતાજીના, ત્યારબાદ પછી તમને ડેમ ફરી દેખાડી. એમ પણ એક મંદિર છે, તેમને પણ દર્શન કરીશું. જય માતાજી.
અમારે જવાનું કીધું વાર હતું, આજ વહેલો રાત.
મિત્રો, અંદર શૂટિંગ કરવાની મનાય છે, એટલે આપણે બહારથી જ દર્શન કરી લઈશું. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મેલડી માતાજીના. હવે દર્શન કરીશું મહાદેવના. વિડીયોમાં બન્યા રહેજો. આ મેલડી માતાજીના મંદિરની બાજુમાં જ આવેલ છે શ્રી ડુંગરેશ્વર મહાદેવ. બાજુમાં જ એક ડુંગર છે, ત્યાં આવેલું છે શિવાલય. થોડો ડુંગર માથે છે, થોડાક પગથિયા ચડવાના થશે. મિત્રો, આવી ગયા છે આપણે ડુંગર માથે, દર્શન કરીશું મહાદેવના. હર હર મહાદેવ. મહાદેવ. શિવાલય આવેલું છે ડુંગર માથે મિત્રો. મંદિર બંધ છે, બહારથી દર્શન કરશું. મિત્રો, જોઈ લો આ નજારો. આ છે આજી ડેમના હામા કાંઠે, તેને જોઈ શકો છો તમે. આજી ડેમે આવો છો તો હામા કાંઠે એકવાર જરૂર આવજો. મિત્રો, આ છે પાણીનો વાલ આજી ડેમનો. અહીંથી જ આખા રાજકોટમાં પાણી જાય છે. નીચે જવાતું હોય છે તો આપણે નીચે જઈને જ બતાવીશું તમને. હાલો, નીચે જવા એવું હોય ને તો નીચે જઈને સરખું જોઈશું. અહીંથી નીચે જવાય છે. જોઈ લો આખા ડેમનો નજારો. હજી નજીક થોડાક જઈશું.
મિત્રો, આગળ બંધ છે, અહીંયા તાળું મારેલું છે એટલે આગળ નહીં બતાવી શકું. અહીંથી જ બતાવી દઉં છું તમને. જોઈ શકો છો તમે. આ છે પાણીનો વાલ. આખા રાજકોટમાં અહીંયાથી જ પાણી જાય. જોઈ લો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને ફરીથી તમને બતાવી દઉં, જો તમે આજી ડેમ આવો છો તો આ મેલડીમાનું મંદિર શિવાલય આવેલું છે આજી ડેમના આમા કાંઠે. તો તમે આવો છો તો તમે રામવન જવાના રસ્તે આવો એટલે ડાબી સાઈડ જવાનું આવે છે, ત્યાંથી તમે આવી શકો છો મેલડીમાના મંદિરે, શિવાલયે, અને આ આજી ડેમનો નજારો તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપ સૌને રાણાના રામ રામ.